ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં બારીવાલા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર 2024ની ફાઇનલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વોરાસમની 11 અને જંબુસર 11 વચ્ચે ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં પહેલી બેટિંગ વોરાસમનીની ટીમે કરી હતી, જેમાં વોરાસમનીની ટીમે 20 ઓવરમાં 147 રન બનાવ્યા હતા, જ્યારે જવાબમાં જંબુસર 11એ આ મેચ 8 વિકેટથી જીતી લીધી હતી. સમગ્ર ટુર્નામેન્ટનું સ્પોન્સર બાબુભાઈ પરફેક્ટવાળા તરફથી કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટના આયોજક આરીફભાઈ બાપુજીએ સ્પોન્સર અને ક્રિકેટ ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો. આ ફાઇનલ મેચનો આનંદ ટંકારા ગામના લોકો અને આસપાસના ગામના લોકોએ માણ્યો હતો. આ ટુર્નામેન્ટમાં મુખ્ય મહેમાનમાં ઇમ્તિયાઝ બાપુજી સાઉથ આફ્રિકા, આસિફ સરપંચ ખોજબલ, યુનુસભાઈ કોંગેવાલા, ઇમ્તિયાઝ વોરાસમનીવાળા, જાકીર ગોદર સાઉથ આફ્રિકાવાળા, જાકીરભાઈ ઉમતાબ ટંકારિયાના માજી સરપંચ અને આકીબભાઈ મુનશી હાજર રહ્યા હતા. બેસ્ટ બોલરની ટ્રોફી રિયાઝ પટેલના હાથથી અર્પણ કરવામાં આવી હતી.
હું આરિફ બાપુજી, બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા ઓર્ગેનાઇઝર. આજે ફાઇનલ ટુર્નામેન્ટ જે રમાઈ તે ગયા વર્ષની 2023-24ની ફાઇનલ હતી T20 વિલેજની. એમાં ઈગલ જંબુસર અને વોરાસમની ટીમે ભાગ લીધો હતો. એમાં ઈગલ જંબુસર ચેમ્પિયન્સ થઈ છે, એટલે ઈગલ જંબુસરનું અભિનંદન પાઠવું છું અને એના સ્પોન્સર હતા બાબુભાઈ પરફેક્ટ કુરિયર સર્વિસવાળા, એમને પણ હું અભિનંદન પાઠવું છું કે એમને આ સ્પોન્સરશીપ કરી અને અમારા માન આપીને જે કંઈ મહેમાનો અહીંયા હાજર રહ્યા એ બધાનો હું બારીવાળા સ્પોર્ટ્સ ક્લબ ટંકારિયા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you very much.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।